દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે આવી પહોંચ્યું છે વ્યારા તાલુકાના સેવા સદનના ગેટ ઉપર. સેવા સદનના ગેટની બહાર એક બોર્ડ મારવામાં આવ્યું છે કે મકાન વેચવાનું છે. તો ઘણા લોકોના પ્રશ્ન થાય છે કે કોનું મકાન અને ક્યાંનું મકાન, પણ સીધા લોકોના મગજમાં એક પ્રશ્ન તો સીધો અને સીધો આવે છે કે શું સરકારી મકાન વેચવાનું છે કે સરકારી પ્રોપર્ટી વેચવાની છે? ત્યારે એના માટે આપણે અનેક લોકોને મળીએ છીએ, એમના જવાબો લઈએ છીએ. તે જ રીતે આપણી સાથે એક સમીરભાઈ જોડાયા છે, આપણે એમની જોડે વાત કરીએ. જી સમીરભાઈ, આ એક બોર્ડ માર્યું છે. આ બોર્ડ કોઈ પણ સામાન્ય માણસ જુએ છે ત્યારે એના મગજમાં પહેલો પ્રશ્ન શું આવે છે?
એ જ આવે છે કે શું સરકારી જે આવાસ પરિસર છે એ વેચવા માટેનું બોર્ડ છે? દૂરથી જોતા એવું લાગે છે.
જી, દૂરથી જોતા તમે કહ્યું કે એવું લાગે છે કે સરકારી પરિસર વેચવાનો છે. એક તો આપણા જિલ્લાની અંદર ઘણા લોકો એવું કહે છે કે સરકારી હોસ્પિટલ વેચાઈ ગયું અને પ્રાઇવેટ થઈ ગયું, એવા મુદ્દાઓ પર ઘણી એવી ચર્ચાઓ અને ડિબેટો અને આક્ષેપો ચાલી રહ્યા છે. તો આવા બોર્ડ લગાવવાથી ફરી બીજે કોઈ આક્ષેપ ઊભા થાય એવું લાગે ખરું?
સો ટકા લાગે છે, કેમ કે વ્યારાની સરકારી હોસ્પિટલની લડત ચાલુ હતી અને એને આજે ખાનગી કરવા લઈ ગયા છે પ્રતિનિધિઓ.
જી
તો આ સરકારી પરિસરની બહાર જે બોર્ડ લાગ્યું છે એનાથી પણ એવું જ લાગે છે કે આ પરિસર પણ વેચાવાનું છે.
જી, પણ એ પરિસરની બહાર જે બોર્ડ લાગ્યું છે એના ઉપર એક મોબાઈલ નંબર લખવામાં આવ્યો છે. એ મોબાઈલ નંબર અને ટ્રુ કોલર પર કે એના પર ચેક કરતા એ કોઈ ઇન્દ્ર ઇન્દ્રસ્પાઈ સોસાયટીના કોઈક વ્યક્તિનો નંબર છે. તો એ વ્યક્તિએ જે બોર્ડ અહીંયા લગાવ્યું છે અને લોકોને આ બોર્ડના લીધે લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, તો એ કેટલું યોગ્ય છે?
બિલકુલ આના પર તપાસ થવી જોઈએ. જે તે સરકારી તંત્રોએ આ ધ્યાન રાખીને જે પણ આ બોર્ડ લગાવ્યું છે એના પર એક્શન લેવી જોઈએ એવી અમારી માંગણી છે. કેમ કે આ રીતે સરકારી જગ્યા પર ખાનગી બોર્ડ લગાવવો એ ગુનાહિત કૃત્ય છે. તો આનાથી ઘણું બધું સ્પષ્ટ થાય છે કે સરકાર ઘોર નિંદ્રામાં હોય એવું લાગે છે તાપી જિલ્લાની.
જેને બીજું એક વસ્તુ એવી છે કે આ રીતે આવીને કોઈ પણ આવીને બોર્ડ લગાવી જાય છે, કંઈ પણ કરી જાય છે, તો એને જોતા એવું તો એવું પણ લાગે છે કે સરકાર પોતાની પ્રોપર્ટી પણ સંભાળી નથી શકતી કે એના દેખરેખ નથી કરી શકતી. દરેક સરકારી ગેટ જે ખરા સેવા સદનના, એ ગેટ ઉપર વોચમેનો બેસાડવામાં આવ્યા છે. તે લોકો પણ શું ખરેખર આ કઈ ધ્યાન નથી રાખતા?
બિલકુલ, જેટલા પણ આને પછાડી જવાબદાર છે એ લોકોએ આનું ધ્યાન રાખીને તાત્કાલિક ધોરણે આ જે બોર્ડ લાગ્યો છે એના પર એક્શન લેવી જોઈએ એવું મારું માનવું છે.
જી, ધન્યવાદ. જી, આપનું નામ?
હિતેશ.
હિતેશભાઈ. હિતેશભાઈ, આપ ક્યાંથી આવ્યા છો?
વ્યારા.
વ્યારા. અત્યારે આપણે ક્યાં ઊભા છે?
જિલ્લા સેવા સદન.
જિલ્લા સેવા સદન સરકારી છે કે પ્રાઇવેટ?
સરકારી.
સરકારી છે. આ સરકારી સેવા સદનની બહાર બોર્ડ એક મારેલું છે, બોર્ડ શું છે આપ કહી શકશો?
મકાન વેચવાનું છે માટે.
એનો એનો મતલબ શું થાય?
ઘર વેચવાનું છે.
ઘર વેચવાનું છે. એટલે મકાનની અંદર તો એનું આખું સેવા સદન જ જેવું આવી જતું હોય છે.
હા.
બરાબર, એક સરકારી પરિસર કહી શકાય. અહીં બોર્ડ પાછળ માર્યું સરકારી આવાસ પરિસર. તો શું સરકારી આવાસીય પરિસર છે તે વેચવાની વાત થઈ રહી છે અહીંયા?
ના ના, ઘર વેચવાની વાત થઈ રહી.
સરકારી પરિસરની અંદર ઘરો જ છે, બધા અધિકારીઓ રહે છે કે ઘણી સરકારી બિલ્ડિંગો છે.
હા.
આ બોર્ડ બોર્ડ કોઈ પહેલી દ્રષ્ટિએ જોઈ કોઈક વ્યક્તિ તો એને એવું લાગે ખરું કે કદાચ સરકારી સેવા સદનમાં જ કંઈક વેચવાનું હોય એવું લાગી શકે?
હા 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 લાગી શકે.
તમે પહેલી નજરે બોર્ડ જોયું તો તમારા મગજમાં શું આવ્યું?
ઘર વેચવાનું. મકાન એ અંદર કોઈ મકાન હશે ખાલી, એ વેચવાનું.
મગજમાં શું આવ્યું કે એ વેચવાનું છે? જી, સરકારી પ્રોપર્ટી આ રીતે વેચી શકાય કે ના વેચી શકાય?
નહીં વેચી શકે.
નહીં વેચી શકાય. તો આ બોર્ડ માર્યું છે તે એ લોકોએ સારું કર્યું કે ખરાબ કર્યું?
ખરાબ કર્યું છે.
જે કોઈએ પણ માર્યું હોય તેણે પ્રજાને ગેરમાર્ગે દોરવાનો એક પ્રયાસ કરો.
ખરાબ કર્યું છે. દોરવાનો, હા.
જી જી ભાઈ, આપનું નામ?
શેખ સલમાન,
શેખ સલમાન. આપણે હાલ કઈ જગ્યાએ ઉભા છે?
જિલ્લા સેવા સદન વ્યારા.
જી, આ જિલ્લા સેવા સદન એ પર્સનલ પ્રોપર્ટી છે કે સરકારી પ્રોપર્ટી?
સરકારી પ્રોપર્ટી. હા
સરકારી પ્રોપર્ટી. હવે એના પાછળ આ એક બોર્ડ માર્યું છે, તમે જોઈ શકો છો. એ બોર્ડમાં શું લખેલું છે?
હા હા હા, મકાન વેચવાનું છે.
તો એનો અર્થ શું થાય છે?
હશે કદાચ સરકારી કોઈ વસ- મકાન વેચવાનું.
સરકારી કોઈક મકાન વેચવાનું, પણ એ
સરકારી કોઈ મકાન વેચવાનું હશે.
જી, પણ હવે સેવા સદનના બહાર મેઇન ગેટ ઉપર મારેલ છે, તો એનો મતલબ શું થાય?
હા,
આખું સેવા સદન જ વેચવાનું છે આ લોકોએ?
એ તો હવે સરકારે જોવું જોઈએ. અહીંના કર્મચારી જે કામ કરે છે એમણે જોવું, એમણે તાકીદ રાખવી જોઈએ એમ કે અહીંયા પ્રાઇવેટ કોઈ બોર્ડ મારી જાય છે.
જી જી, હવે એક વસ્તુ છે કે કદાચ આ એક વસ્તુ કોઈક બીજા ઇન્ટેન્સથી લગાવવામાં આવી હોય, કેમ કે ત્યાં એક બ્રેકેટની અંદર લખેલું છે ઇન્દ્રસ્પર્શ સોસાયટી. સોસાયટી તો આ બાજુની સાઈડ થોડી અંદર રહી જાય છે અને સોસાયટી તો એક અંતરે માર્યું છે, પણ જો લોકોને ગેરમાર્ગે દોરે ખરું આ બોર્ડ?
હા હા હા,
લોકોના મગજમાં એક એવો ગેરભાવ ઉભો થાય કે આ લોકો શું સરકારી સેવા સદન વેચી નાખશે, એવો ભાવ ઉભો થાય ખરો?
બની હા, થાય ને, થાય થાય.
થાય ને? જી, આપનું નામ?
હિરલ દેસાઈ.
હિરલભાઈ દેસાઈ.
હા
જી હિરલભાઈ, આપ ગુજરાતી વાંચી શકો છો?
હા, વાંચી શકું છું.
જી, અને અત્યારે આપણે જે ઊભા છે એ જગ્યા કઈ?
જિલ્લા સેવા સદન છે,
જિલ્લા સેવા સદન. એ આ પ્રાઇવેટ પરિષદ છે કે સરકારી?
સરકારી છે.
સરકારી છે. સરકારી પરિષદની બહાર એક બોર્ડ લગાવવામાં આવ્યું છે. જો બોર્ડ આપ જો પાછળ લગાવેલું છે, તો બોર્ડના માધ્યમથી આપણને શું સૂચિત થાય છે?
કે સરકારી જગ્યામાં આવ્યું તે કઈ પ્રવૃત્તિ કરવામાં નહીં આવે તો સારું કહેવાય.
જી, આ બોર્ડ લગાવેલું છે, બોર્ડ ઉપર શું લખેલું છે?
હા, મકાન વેચવાનું છે
મકાન વેચવાનું છે. તો એના શું અર્થઘટન કરી શકીએ?
એવું એ અર્થઘટન થઈ શકે કે આ પૈસા વેચવાનું છે, અંદર જે પૈસા જે વેચવાનું છે અંદર વેચવાનું છે, અંદર
આ પરિસર વેચવાનું છે એવું કોઈ પણ વ્યક્તિ જોઈ પહેલી નજરે એના મગજમાં શું આવશે?
ક્યાં વેચવાનું છે અહીંયા.
આ વેચવાનું. જી, તો આપ અત્યારે જોઈએ તો આપણા મગજમાં પણ પહેલો પ્રશ્ન શું ઉભો થાય છે?
એકચ્યુઅલી અમારે લખ્યો મકાન પર નીચે નંબર લખ્યો, પણ નંબર નીચે દેખાતો નહીં નંબર.
દેખાતો નથી. નંબર તો લખ્યો છે પણ દેખાતો નથી. પણ અન્ય કોઈ સ્પષ્ટ રીતે કોઈ સોસાયટીનું કે કોઈ જગ્યાનું નામ પણ મેન્શન નથી એની અંદર.
હા,
અને આપણે ત્યાં ઘણી વખત એવું હોય છે કે કોઈ વ્યક્તિ પોતાની પ્રોપર્ટી જ્યારે વેચતો હોય ત્યારે પોતાના મકાન કે બંગલો કે સોસાયટીની બહાર આ રીતેના બોર્ડ મારતા હોય છે. ત્યારે આ સરકારી પરિષદની બહાર અને સરકારી દિવાલ ઉપર બોર્ડ મારેલું છે, તો લોકોમાં આનો શું મેસેજ જાય?
મેસેજ તો ખોટો જ જશે, પરંતુ જેણે બોર્ડ લગાવ્યું છે, નંબર પર લગાવ્યું છે, નંબર કરીને ઇન્ક્વાયરી કરીને એમને સામે જવાબ આપવો જોઈએ.